નમસ્કાર મિત્રો, હું CP Solanki. હમણાં 2 દિવસથી એક ગોદી મીડિયામાં જેને કેમ્પેન ચાલતો ને એ પ્રકારનો માહોલ બનાવી દીધો છે કે ભાઈ ફલાણી જગ્યાએ જિગ્નેશભાઈનો વિરોધ થયો, ફલાણી જગ્યાએ થયો, પોલીસ પરિવાર વતી એમનો વિરોધ થયો, એમની રેલા રોકવામાં આવી. એમણે મારે એ જ કહેવું છે કે શું જિગ્નેશ મેવાણીએ જે થરાદની અંદર અસામાજિક તત્વો દ્વારા ગેરબંધારણીય કેફી પદાર્થનું જે વિતરણ થતું હતું અને દેશના, ગુજરાત રાજ્યના થરાદ વિસ્તારના જે યુવાધન છે એમને જે બરબાદ કરવાનું આ જે કાવતરા રૂપી જે ધંધો ચાલ્યો હતો એ જે ખુલ્લો પાડ્યો અને એસપીને જે ખખડાયા અને મીઠી ટકોર કરી કે પટ્ટા તમારા ઉતરશે, મારા નહીં. એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એ કહે સ્વાભાવિક રીતે કેમ કે કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિત્વને આપણે ચૂંટીને મૂક્યા છે અને અસામાજિક પ્રવૃત્તિ થતી હોય તો સંપૂર્ણ એમને બોલવાનો હક છે, એ રજૂઆત કરી શકે. અને ગુજરાતમાં બેઠેલી સરકાર ધારે તો અસામાજિક પ્રવૃત્તિ કે જે લોકો કરી રહ્યા છે, જે પીએસઆઈ હોય, પીઆઈ હોય કે ડીવાયએસપી હોય, કોઈ પણ હોય, XYZ, તેમના પટ્ટા ઉતારવા તે તેમની જવાબદારી છે. મિત્રો, મારે વધારે વિશેષ નહીં કહેવું, પણ ખરેખર જે જિગ્નેશભાઈએ જે કીધું, જે યુવા ધનને બચાવવા માટે કરીને ડ્રગ્સ ઉપર જે તડાપ નાખી અને દેશની અંદર, ગુજરાતની અંદર ડ્રગ્સ ના મળે અને સંપૂર્ણ આ જે અડાઓ ચાલે છે એમને બંધ કરવા માટે જે મુહિમ ચલાવી અને ધારદાર રજૂઆત કરી, એમાં શું તમારો હિત નથી? શું આ તમે બીજેપી અને ગૃહપ્રધાનના ઇશારે કરી ચાલીને જિગ્નેશભાઈનો વિરોધ કરવાથી શું જિગ્નેશભાઈ બોલતા બંધ થઈ જાય છે? મિત્રો, અત્યારે તમારા સપોર્ટની જરૂર છે. તમારો સપોર્ટ હશે તો આપણું ગુજરાત એક એ સારું ગુજરાત બનશે, આપણું યુવા ધન બચી જશે, આ દેશનો સારો વિકાસ થશે. પણ તમે બીજાના હાથા બનીને ખોટા વિરોધ કરશો તો એટલું માનજો કે આવનારી પેઢી જે આપણી છે એની લાત પેટ ઉપર તમે લાત મારી રહ્યા છો.
બીજું, આજે ગુજરાતના ડીજીપી દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે બહારનો માણસ આવી જેમ તેમ બોલે એને ચલાવી નહીં લેવાનું. સાહેબ, સત્તામાં તમે બેઠા છો, ગૃહ ખાતામાં તમે છો ગૃહપ્રધાન, 100% ચલાવી ના જોવું જોઈએ. પણ છેલ્લા 5 વર્ષની અંદર ગુજરાતની અંદર 1.75 લાખ કરોડ રૂપિયાનું જે ડ્રગ્સ આવ્યું છે એના સોદાગર કોણ છે? આ સોદાગરને પણ તમારે ચલાવી ના જોયા પડે. આ પણ તમારે ખુલ્લા પાડવાની જરૂર છે, પણ એ તમે નહીં કરી શકો, કારણ કે ગુજરાતની અંદર 33 જિલ્લાઓની અંદર જે ઉપર બેઠા છે ને એ મિલી ભગતે તેમનું પડીકું તમારા સુધી પહોંચે છે. એ પડીકાના લીધે તમે ક્યારેય આ પ્રશ્ન